જય માતાજી મિત્રો, તારીખ 9 એપ્રિલ 2024 મંગળવારથી ચૈત્ર માસનો પ્રારંભ થાય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે કે આ માસ દરમિયાન મીઠા વગરનું ભોજન લેવું તેમજ આખો મહિનો મીઠું ખરીદવામાં નથી આવતું હોવાથી મહિલાઓ ચૈત્ર માસ શરૂ થતા પહેલા આખો મહિનો ચાલે એટલું મીઠું પહેલા જ ખરીદી કરી લે છે. તો મિત્રો, શું છે આ પ્રથા પાછળનું રહસ્ય, તેની સંપૂર્ણ માહિતી અને કથા સાંભળશો. આપને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, ચૈત્ર માસનું વૈદિક નામ મધુમાસ છે. આ માસ ચિત્રા નક્ષત્રમાં આવતો હોવાથી આ માસને ચૈત્ર માસ કહેવાય છે. ચૈત્ર માસની સુદ એકમથી ચૈત્રી નવરાત્રી શરૂ થાય છે. આ 9 દિવસ જવારા ઘટ સ્થાપન કરી માં નવદુર્ગાની આરાધના કરાય છે. ચૈત્ર માસમાં અલુણા વ્રત કરાય છે. આ વ્રતમાં લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લઈને આ વ્રત કરાતું હોવાથી આ વ્રતને અલુણા વ્રત કહેવાય છે. આમ તો આખો ચૈત્ર માસ લૂણ વગરનું ભોજન લેવું જોઈએ એવું શાસ્ત્રોમાં કહ્યું છે. જો આખો માસ મીઠા વગરનું ભોજન લઈ શકાય નહીં તો 5 દિવસ, 3 દિવસ કે 1 દિવસ મીઠા વગરનું મોડું ભોજન લેવું, એ પણ ન થઈ શકે તો ચૈત્ર માસની અમાસના દિવસે મીઠા વગરનું મોડું જમવાથી આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન જમવાનું મહત્વ છે, કારણ કે તેની પાછળનું ધાર્મિક મહાત્મય એવું છે કે ભગવાન શિવ જ્યારે તપસ્યા કરવા હિમાલય પર ગયા ત્યારે માતા પાર્વતીની એકલતા દૂર કરવામાં પાર્વતીને વરદાન આપતા ગયા કે તમારા શરીરના મેલમાંથી 2 પુત્ર તૈયાર કરજો અને મારું સ્મરણ કરજો, એટલે 2 બાળકો પ્રગટ થશે અને તમારી એકલતા દૂર થશે. આમ માં પાર્વતીએ ભગવાન ગણેશ અને ઉષાને ઉત્પન્ન કર્યા. સમય જતા ભગવાન ભોળાનાથ તપસ્યા કરીને ઘેર પાછા ફર્યા. તેણે માતા પાર્વતીને આપેલું વચન ભૂલી ગયા અને 2 બાળકોને જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા કે હું તો તપસ્યામાં લીન હતો તો આ બાળકો કોના છે? ભગવાન શિવનું આવું ક્રોધિત રૂપ જોઈ ઉષા ડરી ગયા અને મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. આ બાજુ ભગવાન શિવ અને પુત્ર ગણેશ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ભગવાન શિવે ક્રોધ આવેશમાં ગણપતિનું મસ્તક છેદી નાખ્યું. ત્યાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા, પોતાના પુત્રનું મસ્તક હેદાઈ જોયું તથા ઉષાને મીઠાની કોઠીમાં સંતાયેલી જોઈ ઉષાને શ્રાપ આપ્યો કે તારા ભાઈની રક્ષા કરવાને બદલે તું મીઠાની કોઠીમાં સંતાઈ ગયા, આથી હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થાશે. આવો શ્રાપ સાંભળી ઉષા રડવા લાગ્યા. માતા પાર્વતીને શ્રાપમાંથી મુક્ત કરવા આજીજી કરવા લાગ્યા. ત્યારે ચૈત્ર માસ હતો. માતા પાર્વતીએ શાંત થઈ ઉષાને વચન આપ્યું કે તારું શરીર મીઠામાં ઓગળીને નાશ થશે, તારો જન્મ ભલે રાક્ષસ કુળમાં થાય, પરંતુ તારા વિવાહ દેવપુત્ર સાથે થશે. તેમજ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરશે, તારું ચરિત્ર એટલે કે ઓખાહરણ સાંભળશે તેને નખમાઈ રોગ નહીં આવે, તાવ કર્યો ઓરિહબડા તેનાથી શો કોષ દૂર ભાગશે. આજ મહત્વને લીધે ચૈત્ર માસમાં મીઠું નથી ખરીદવામાં આવતું. તેમજ આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કરવાનું મહત્વ છે. તેમજ આ મહિનામાં ઓખાહરણ વાંચવાનો અને સાંભળવાનો મહિમા છે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ચૈત્ર માસમાં તડકો અને ગરમી વધુ પડે છે, જે કફનું પ્રમાણ વધારે છે, શરીરમાં પરસેવાનું પ્રમાણ વધારે છે. આથી આ માસ દરમિયાન મીઠાનું સેવન જેટલું ઓછું કરવામાં આવે એટલું જ શરીરને ફાયદાકારક છે. ધાર્મિક અને વૈજ્ઞાનિક એમ બંને કારણે ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવાનું મહત્વ છે, જે ધાર્મિક અને આરોગ્ય એમ બંને દ્રષ્ટિથી લાભદાયક છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસમાં મીઠું શા માટે ન ખરીદવું જોઈએ તેમજ મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્મય અને કથા, તેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ જરૂર કરજો. આવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.